ત્યાં ભાવનગરમાં હિન્દુ વસ્તી ધરાવતા વિસ્તારમાં હત્યા કરેલા પશુના હાડ માંસ રસ્તા પર ફેંકીને હીન કૃત્ય કર્યું હોવાનું સામે આવ્યું છે. શહેરના ક્રેસન્ટ નજીક જૂના માણેકવાડી સ્ટેશન માર્ગ પર આવેલા હિન્દુઓના વિસ્તારમાં પશુઓના શરીરના હાડ તેમજ માંસના ટુકડા કેટલાક અધર્મીઓ દ્વારા ફેંકીને શહેરની શાંતિ અને એકલાસને તોડવાનું હિચકારું કૃત્ય કરવામાં આવ્યું. આ વિસ્તારમાં દુર્ગંધ ફેલાતા જાણ કરાતા મનપાના અધિકારીઓ સ્થળ પર પહોંચી ગયા અને પશુઓના ચામડા, હાડકા, માંસનો જથ્થો હટાવવાની કામગીરી હાથ ધરી. બીજી તરફ હિન્દુ પરિવારમાંથી આવેલું હીન કૃત્ય કરનાર અસામાજિક તત્વોને પકડીને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
આજે હિન્દુ સમાજના પરિવારોની લાગણી દુભાય એવું કૃત્ય જે છે એ આજે કરવામાં આવ્યું હતું, જેને લઈને આજ મોટી સંખ્યાની અંદર હિન્દુ સમાજના લોકો જે છે એ એકત્રિત થયા હતા. હાલ ખાસ વાત કરીશ તો Bhavnagar શહેરનો જે ક્રેસન્ટ નજીક વિસ્તાર જે આવેલો છે કે જ્યાં આપ જોઈ શકો છો કે જે પ્રમાણે ગઈકાલે જે બકરી ઈદ જે છે એ ગઈ હતી અને ત્યારબાદ આજે મૃત બકરી છે તેના અવશેષો છે એ હાલ હિન્દુ પરિવારોના જે ઘર છે તેની સામે જાહેરની અંદર જે છે એ ફેંકવામાં આવ્યા છે. અને આપ હજુ પણ જોઈ શકો છો કે અનેક પ્રકારના જે બકરીઓના મૃતદેહ છે, કાપેલી બકરીઓ છે કે તેના મૃતદેહો છે તેને હાલ જાહેરની અંદર હાલ જે છે એ અહીં નાખવામાં આવ્યા છે અને જેના જ પગલે કહી શકાય છે કે હાલ હિન્દુ સમાજના જે પરિવારો છે કે તેની લાગણી જે છે એ દુભાઈ છે. ત્યારે ચોક્કસ હાલ આપ વાત જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર આજે સમાજના લોકો એકત્રિત થયા છે. સાથે સાથે તંત્રને પણ જાણ છે જે છે એ કરવામાં આવતા તંત્રના લોકો છે પણ હાલ અહીં પહોંચ્યા છે. હિન્દુ સંગઠનના લોકો પણ જે છે એ આજે પહોંચ્યા છે. ત્યારે તેમની સાથે ખાસ વાતચીત કરવાનો જે પ્રયાસ જે છે એ કરીશું. ખાસ તો રામભાઈ, હું આપને પૂછવા માગીશ કે આપ અહીંયા હાલ પહોંચ્યા છો, અત્યારે હાલ આજે હિન્દુ વિસ્તાર કહી શકાય કે જ્યાં હાલ બકરીઓના અવશેષ છે, મૃત બકરીઓ એ નાખવામાં આવ્યા છે, શું કહેશો?
કાલે બકરી ઈદનો તહેવાર હતો. આ વિસ્તારમાં લોકો બકરીના માંસના કટકા, ચામડાના કટકા, હાથ પગ, હાડકા વગેરે વસ્તુ રસ્તા ઉપર કોર્નરમાં બે ત્રણ ગલીમાં અને રેલવે સ્ટેશન જે કહેવાય માણેકવાડી રેલવે સ્ટેશન, ત્યાં આગળ આવી રીતે નાખીને હિન્દુ પ્રજાને હેરાન અને માનસિક ત્રાસ આપવાના સબબ આ રીતે કરેલ છે.
ચોક્કસ કહી શકાય છે કે હિન્દુ સમાજની લાગણી દુભાય એવું કૃત્ય જે છે જેના પગલે જ કહી શકાય છે કે હાલ આ વિસ્તારના નગરસેવક છે એ પણ હાલ અહીં પહોંચ્યા છે. કુમાર, ખાસ હું આપને પૂછવા માગીશ, આપ પણ અહીંયા પહોંચ્યા છો. આ વિસ્તારની અંદર હાલ ગઈકાલે બકરી ગઈ છે, બકરીના ટુકડાઓ જે છે હિન્દુ જે પરિવારો છે તેના ઘરની બહાર જે છે નાખવામાં આવે છે, શું કહેશો?
મને અહીંથી જાણ કરવામાં આવી છે, મારા નજીકનો વડ છે, ત્યારે સવારે અહીંથી ફોન કરવામાં આવેલો કે ગઈકાલે બકરી ઈદ હોય અને રોડ ઉપર બકરીના ઉપરનું પડ અને એમના માંસનું રોડ ઉપર અહીંયા આગળ એક બહાર નાખવામાં આવ્યું. અહીંયા આગળ આપણા હિન્દુઓનો જો હિજરત તો ઝાઝા લોકો કરી ગયા છે, પણ જે થોડા હિન્દુઓ છે તેમને પણ હિજરત કરવી પડે તે રીતનું કૃત્ય કર્યું છે. તાત્કાલિક કમિશનરશ્રી અને બી ડિવિઝન પીઆઈશ્રીને જાણ કરી બંનેની ટીમને અહીંયા આગળ બોલાવી અને તંત્ર દ્વારા પગલાં ભરાય અને આ બાબતે તાત્કાલિક સ્વરૂપે પગલાં ભરાય એમ તેમ ઉપરના લેવલે પણ વાત કરી છે. એટલે આની ઉપર ફરિયાદ થાય અને તંત્ર ફરિયાદ કરશે એવું પણ મેં કીધું છે.
હા, ચોક્કસ તંત્ર દ્વારા ફરિયાદ જે છે એ કરવામાં આવશે. આપ હાલ જોઈ શકો છો કે Bhavnagar મહાનગરપાલિકા છે કે તેનું વાહન જે છે એ હાલ અહીં આવી છે એ પહોંચ્યું છે. તે આ અવશેષો છે તેને ચોક્કસ જે છે એ અહીંથી ભરી લે છે. પરંતુ જે પ્રમાણે ખાસ વાત કરીએ તો જે સ્થિતિ સર્જાય છે કે જેની અંદર હાલ આ વિસ્તારની અંદર બકરીઓના માંસના ટુકડા જે છે એ નાખવામાં આવતા જે અનેક પરિવારોની લાગણી દુભાય છે, ત્યારે તંત્ર આ બાબતે કડક કાર્યવાહી કરે તે જરૂરી છે. Ketan Rajpura, Nirman news, Bhavnagar.
Bhavnagar જિલ્લાના સિહોર તાલુકાના સોનગઢ પોલીસ સ્ટેશનના તાબામાં આવતા સોનગઢ પીપળલા રોડ પર